મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સ્વચ્છ ભારત મિશન ગ્રામીણની અંદર જે ટોયલેટ સહાય યોજના છે એ અમલમાં મૂકવામાં આવેલી છે. મિત્રો, એમના ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ગયેલ છે. ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું એના વિશે આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. મિત્રો, એમાં તમને બાર હજાર રૂપિયા સુધીની સરકારી સહાય છે એ ટોયલેટ બાંધકામ માટે આપવામાં આવે છે. તો મિત્રો, આ યોજના વિશે ફોર્મ કઈ રીતે ભરવું એના વિશે સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપવાની છે, તો વિડીયોને પૂરો જોવા વિનંતી. જો તમને વીડિયો ગમે તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવી કોઈ પણ માહિતી આપ સુધી પહોંચતી રહે. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, સૌપ્રથમ તમારે કોઈ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં Swachh Bharat mission dot G O V dot in નામની વેબસાઇટ છે એને સર્ચ કરાવી લેવાની છે. એટલે મિત્રો, આ પ્રકારે સ્વચ્છ ભારત મિશન ગ્રામીણની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ ઓપન થઈ જશે. અહીં તમારે નીચે સ્ક્રોલ કરાવવાનું છે. તમે જોઈ શકશો, પેલું ઓપ્શન તમને એમઆઈએસનું જોવા મળશે, બીજું ઓપ્શન તમને application form I H H L આ ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. મિત્રો, જેવું તમે ક્લિક કરશો એટલે એક પેજ છે એ ઓપન થઈ જશે. હવે અહીંયા સિટીઝન રજિસ્ટ્રેશન એવું લખેલ છે, આ ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. મિત્રો, જેવું તમે ક્લિક કરશો એટલે કંઈક રજિસ્ટ્રેશન ફોર્મ છે એ આ પ્રકારે ઓપન થઈ જશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર લખવાનો છે, તમારું નામ તમારે અહીંયા લખવાનું છે. ત્યાર પછી મિત્રો, જેન્ડર મેલ ફિમેલ કે ટ્રાન્સજેન્ડર જે પણ હોય એ તમે સિલેક્ટ કરી શકો છો. અહીંયા તમારે તમારું રેસિડન્ટ એડ્રેસ છે એ લખવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, રાજ્યનું નામ તમે અહીંથીને સિલેક્ટ કરી લેજો. ત્યાર પછી અહીંયા જે કેપ્ચા જોવા મળે છે એ કેપ્ચા તમારે આ રીતે લખી દેવાના છે અને સબમિટ કરી દેવાનું રહેશે. એટલે મિત્રો, તમારું રજિસ્ટ્રેશન છે એ કમ્પ્લીટ થઈ જશે, તમને એસએમએસ મળી જશે. ત્યાર પછી મિત્રો, ફરી પાછું તમારે આ પેજ ઉપર આવી જવાનું છે. અહીંયા તમે જે રજિસ્ટર મોબાઈલ નંબર લખેલો છે એ નંબર નાખવાનો રહેશે. ત્યાર પછી ગેટ ઓટીપીના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું છે. એટલે મિત્રો, તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે જેને તમારે વેરીફાઈ કરવાનો છે. ત્યાર પછી કેપ્ચા લખી અને સાઇન ઇન થઈ જવાનું રહેશે. મિત્રો, જેવા તમે લોગિન થશો અહીં તમે જોઈ શકો છો તમને તમારું નામ છે એ જોવા મળશે. અહીંયા તમારો મોબાઈલ નંબર, મેલ કે ફિમેલ જે પણ તમે સિલેક્ટ કરેલું હશે એ તમને જોવા મળશે. ત્યાર પછી તમારું પૂરેપૂરું એડ્રેસ અને કઈ તારીખે તમે રજિસ્ટર કરાવેલું છે આ તમામ ડિટેલ તમને જોવા મળશે. સ્ટેટસ અહીંયા તમે જોઈ શકો છો એક્ટિવ એવું બતાવશે. તો મિત્રો, મેં ડિટેલ છે એ હાઇડ કરીને રાખી છે સિક્યુરિટી રીઝનના કારણે. તમે અહીંયા તમારું નામ છે એ જોઈ શકશો. ત્યાર પછી મિત્રો, તમે અહીંયા જોઈ શકશો, જેવા મેનુ ઉપર ક્લિક કરશો એટલે ન્યૂ એપ્લિકેશન એવો એક ઓપ્શન છે એ સાઈડમાં તમને જોવા મળશે. તો આના ઉપર તમારે ક્લિક કરવાનું છે. અહીં મિત્રો, તમને એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે એ અહીંયા આગળ કહેવામાં આવશે. તમે બારે ટીક કરશો એટલે મિત્રો, ન્યૂ એપ્લિકેશનનું જે ફોર્મ છે એ ઓપન થઈ જશે.
સૌપ્રથમ તમારે અહીંયા રાજ્ય તમને સિલેક્ટ જોવા મળશે, કારણ કે તમે જ્યારે રજિસ્ટ્રેશન કરેલું ત્યારે જે રાજ્ય સિલેક્ટ કરેલું હશે એ અહીંયા જોવા મળશે. અહીંયા મિત્રો જિલ્લાનું નામ તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી તાલુકાનું લિસ્ટ તમને અહીંયા જોવા મળશે. જેમ કે હું તમને બતાવું છું, અહીંયા આપણે જિલ્લો સિલેક્ટ કરશું એટલે મિત્રો તાલુકાનું લિસ્ટ તમને અહીંયા જોવા મળશે. જેવો આપણે તાલુકો સિલેક્ટ કરશું એટલે ગ્રામ પંચાયતનું લિસ્ટ છે એ તમને અહીં જોવા મળશે. તો મિત્રો અહીંયા તમારે જે તે ગ્રામ પંચાયત છે એ સિલેક્ટ કરી લેવાની છે. જો તમે સિટી એરિયામાં રહેતા હોય તો એ રીતે તમારે અહીંયા એક અલગ વેબસાઇટથી ફોર્મ છે એ ભરવાનું થશે, કારણ કે આ ગ્રામીણ વિસ્તાર માટેની જે વેબસાઇટ છે. તો મિત્રો સિટીમાં કઈ રીતે ફોર્મ ભરવું એના વિશે આપણે અલગથીને એક વીડિયો બનાવશું. ત્યાર પછી અહીંયા તમને ગામનું નામ છે એ જોવા મળશે. અહીંયા આગળ મિત્રો હેબિટેશન નેમ એટલે કે અહીંયા પણ તમને તમારા ગામનું નામ જ જોવા મળશે. તો આ રીતે તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો નીચે તમારે સ્ક્રોલ કરાવવાનું છે. હવે સેક્શન બી છે એ ટોયલેટ ઓનર માટે, એટલે કે જેને સહાય આ લેવાની છે એના વિગત છે એ ભરવાની રહેશે. તો અહીંયા મિત્રો જે વ્યક્તિએ એટલે કે અરજદાર છે એમના આધાર કાર્ડમાં જે પ્રમાણે નામ છે એ પ્રમાણે લખવાનું છે. ત્યાર પછી એમનો આધાર કાર્ડનો નંબર અહીંયા લખી દેવાનો છે. અહીંયા મિત્રો તમારે ટીકમાર્ક કરી દેવાનું છે અને વેરીફાઈ આધાર નંબરના ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી અહીંયા તમારા ફાધરનું નામ એટલે કે પિતાનું નામ આવશે. જો કોઈ પરિણીત મહિલા આ ફોર્મ ભરે તો એમના પતિનું નામ અહીંયા આવશે. ત્યાર પછી અહીંથી મેલ ફિમેલ જે પણ હોય એ તમે સિલેક્ટ કરી લેશો. અહીંયા મિત્રો તમારે કેટેગરી એપીએલ હોય કે બીપીએલ જે પણ હોય એ તમે સિલેક્ટ કરી શકો છો. ત્યાર પછી અહીંયા સબ કેટેગરી છે એ તમને જોવા મળશે. મિત્રો અહીંયા તમે કોઈ પણ કેટેગરી સિલેક્ટ કરશો ત્યાર પછી એ પ્રકારે અહીંયા થોડી પ્રોસેસ થશે. એટલે મિત્રો અહીં તમે સબ કેટેગરી છે એ જોઈ શકો છો. આમાંથી તમને જે પણ લાગુ પડતી હોય એ તમે સિલેક્ટ કરી લેજો. ત્યાર પછી અહીંયા કાર્ટની અંદર ઓટોમેટિક આધાર કાર્ડ તમને જોવા મળશે. અહીંયા એમનો નંબર તમને જોવા મળશે. તમારે મોબાઈલ નંબર અહીંયા લખી દેવાનો છે. ઈમેલ આઈડી હોય તો અહીંયા તમે લખી શકો છો. તમારું પૂરેપૂરું એડ્રેસ તમારે આ ખાનામાં લખવાનું છે. ત્યાર પછી મિત્રો સેક્શન સી છે એ તમારે બેંક અકાઉન્ટની ડિટેલ આપવાની થશે. તો અહીંયા મિત્રો તમારે આઈએફએસસી કોડ લખી અને નો your IFSC કોડના ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે, એટલે બેંકનું નામ છે એ ઓટોમેટિક આવી જશે. અહીંયા મિત્રો તમામ જે કોલમો તમને બ્લોક જોવા મળે છે એ ઓટોમેટિક ભરાઈ જશે. અહીંથી ને તમારે માત્ર બ્રાન્ચ છે એ સિલેક્ટ કરવાની રહેશે અને આ ખાનામાં તમારે તમારો અકાઉન્ટ નંબર છે એ લખવાનો છે. એ જ અકાઉન્ટ નંબર ફરી તમારે કન્ફર્મ કરી દેવાનો રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા જે પાસબુક છે એમનો ફોટો છે એ તમારે અહીંયા અપલોડ કરવાનો રહેશે, અથવા તો તમે કેન્સલ ચેક પણ અપલોડ કરી શકો છો. મિત્રો, એનું ફોર્મેટ અહીંયા તમે જોઈ શકો છો. એક તો પીડીએફ હોવું જોઈએ, કાં પછી જેપીજી કે જેપીજી કે પીએનજી, આ ચારમાંથી કોઈ પણ એક ફોર્મેટ છે તો એ તમે અપલોડ કરી શકો છો. એમની જે સાઇઝ છે એ બસો કેબી અથવા તો એનાથી ઓછી હોવી જોઈએ. તો મિત્રો, આ તમામ વિગત ભરી અને તમારે એપ્લાયના ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. મિત્રો, જેવું તમે ક્લિક કરશો એટલે તમારું ફોર્મ સફળતાપૂર્વક અહીં ભરાઈ જશે અને તમને એક એસએમએસ પણ મળી જશે. આ ફોર્મની પ્રિન્ટ પણ તમારે તમારી પાસે રાખવાની રહેશે. તો મિત્રો, જ્યારે તમારી અરજી મંજૂર થઈ જશે ત્યારે તમને કોલ દ્વારા જાણ કરવામાં આવશે કે તમારે કઈ જગ્યાએ કયા ડોક્યુમેન્ટ છે એ વેરીફાઈ કરાવવા જવાનું છે. તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના વિશે તમને તમામ માહિતી મળી ગઈ છે. તેમ છતાં પણ કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ દ્વારા પૂછી શકો છો. વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવી કોઈ પણ માહિતી આપ સુધી પહોંચતી રહે. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.